કાગાને કે નિય વેન્ટને અનંત ચાલે અનંત ચાલે વી 1 યસ યસ વી 1 યસ યસ વી 1 યસ યસ અધિકારવ વેન્ટને શાંતિ ચાલે શાંતિ ચાલે અધિકારવ વેન્ટને શાંતિ ચાલે શાંતિ ચાલે અધિકારવ વેન્ટને શાંતિ ચાલે શાંતિ ચાલે વી 1 યસ યસ વી 1 યસ યસ વી 1 યસ યસ વી 1 યસ યસ અધિકારવ વેન્ટને શાંતિ ચાલે Hej,